એવી છે કે આ આરોપીને કાયદાકીય રીતે કડીમાં કડી સજા મળવી જોઈએ ને અમારી માંગ એ છે કે 307 અને 326 એવી ગંભીરતા કલમો નાખી ને તે પોતેને જામીન ન મળવા જોઈએ અને ગુજસીટોક એ પોતાની માથે થવી જોઈએ. નાનામાં નાના માણસ હોય તો તેની માથે ગુજસીટોક થઈ જાય છે, તો આ પોતાની માથે તો ગંભીર આવા ગુનાઓ કેટલા અનેક છે, 20થી 25 ગુનાઓ એ પોતાની માથે આવા ગંભીર ગુનાઓ છે. લૂંટના, કોઈ ગરીબ માણસને મારી લેવાનું, કોઈની પાસેથી પૈસાની ખંડણી માગવી, આવા અનેક ગુનાઓ એની માથે છે દરેક પોલીસ સ્ટેશનમાં.
ગામ ડોળાસા.
વિજયભાઈ, તમારા ગામમાં એક હુમલો થયો છે, કયા ભાઈ ઉપર હુમલો કોને કર્યો છે?
અમારા ગામમાં દિલીપભાઈ જેઠાભાઈ મોરી નામના એક પ્રતિષ્ઠિત વેપારી ઉપર રાત્રે 12:30 વાગે અજાણ્યા શખ્સોએ જે kodinar બાજુથી દારૂ પીધેલી હાલતમાં આવી પોતાની ગાડીમાં તીક્ષ્ણ હથિયારો ધારણ કરેલા હતા અને કોઈ પણ કારણ વગર દિલીપભાઈની વાડીની પોતાની જગ્યામાં ત્યાં એમને રોકી અને એમની ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આરોપીઓમાં અત્યારે અમને જાણવા મળ્યું છે માહિતી મુજબ નિલય રામભાઈ વાળા નામનો વ્યક્તિ કે જેમની ઉપર અત્યારે હાલ ઉના ગીરગઢડા તાલુકામાં ઘણા બધા કેસો લૂંટમારના, ધમકીઓના અને એવા કેસો એમની પર ચાલુ છે. આવો વ્યક્તિ જે પાસા હેઠળ જેલના હવાલે હોવો જોઈએ તે અત્યારે ખુલ્લે આમ અત્યારે જનતાને ડરાવવા અને ધમકાવવા માટે, પોતાનો ઈગો સેટિસ્ફાય કરવા માટે અત્યારે ખુલ્લે આમ રખડે છે.
માંગ શું છે?
અત્યારે અમારી ડોળાસા અને kodinar તાલુકાના દરેક સમાજના લોકો, દરેક વર્ણના લોકો kodinar ખાતે મામલતદાર સાહેબને રૂબરૂમાં રજૂઆત કરી છે, પીઆઈ સાહેબને પણ અહીંયા રૂબરૂમાં રજૂઆત કરી છે અને અમારી માંગ એટલી જ છે સાહેબ કે સ્ત્રી સશક્તિકરણ અને સ્ત્રી સુરક્ષાના વાયદાઓ કરતા નેતાઓ જે સ્ટેજ ઉપર ચડીને બોલે છે એમને મારું એટલું જ કહેવાનું છે કે અહીંયા તો રાત્રે પુરુષ પણ ડરના ભયમાં જીવી રહ્યો છે, તો તમે શેની વાત કરો છો? અમારી માંગ એવી છે કે આ વ્યક્તિને સજા થવી જોઈએ અને એમની સાથે રહેલા ત્રણેય વ્યક્તિઓને તાત્કાલિક ગિરફ્તાર કરવા જોઈએ, એમનું રિકન્સ્ટ્રક્શન થવું જોઈએ અને એમની ઉપર 324, 326, 307ની કલમ તો લાગવી જ જોઈએ, પણ બેઝિક દારૂ પીને ગાડી ચલાવવા માટે 185 નંબર કલમ, 37 નંબર, 135 નંબરની કલમ, તીક્ષ્ણ હથિયાર પોતાની ગાડીમાં ધારણ કરીને તે લોકો 24 કલાક ખુલ્લેઆમ ફરે છે, એ કલમ પણ લાગવી જોઈએ.
ને પોતે એની ગાડીમાં આવો એમએલએનો બોર્ડ લગાડીને ફરે છે, જેથી કરીને લોકોમાં એક ભય ઊભો કરે છે. પોતે જ એની ગાડીમાં 24 કલાક આ રીતનો એમએલએનો બોર્ડ લગાડેલો હોય, બરોબર?
ઓકે ભાઈ.